કેમ છો? મજામાં? તો ગાઈઝ, આજે રવિવાર છે અને અહીંયા જો તૈયાર થઈ ગઈ છું અને અહીંયા જો કાનો હોમવર્ક કરવા બેસી ગયો. સવાર સવારમાં શરદી થઈ ગઈ એને. તો બસ આપણા હાથને એવું ફાટી ના જાય તો હું ક્રીમ લગાવી દઉં. તો બસ હવે હું લગાવી દઉં છું ક્રીમ હાથે. તો ગાઈઝ, હવે જો હું આપણે ક્રીમ હે લગાવી દઉં, આ મોડે ને હાથે લગાવી દઈશ. તાર લગાવી કાના?
ના.
હા. એમાં મમ્મી આવી ગઈ ગુંદુ લઈને કે હું શું કરું જોવા. ગાઈસ, તો ક્રીમ તમે લગાવી દીધી ને અહીંયા જો મમ્મી થેપલા બનાવે, ચા જોડે જોડે થાય ને એક બાજુ થેપલા, સવારમાં નાસ્તો. તો અહીંયા બા હવે આરતી કરશે, દીવાને એવું કરી દીધું અને અહીંયા તુલસી દીવો મૂકવા ગયા અને આરતી કરશે. અહીંયા દાદા અહીંયા બેઠા છે, પેપર વાંચે, પપ્પા સુતા હે ને બસ હવે આપણે થેપલા ને ચા ને એવું ખાશું. ગાઈસ, તો મમ્મી અહીં થેપલાને જો એકલું મૂકીને જતી રહી હતી, તો હું ધ્યાન દઉં થેપલાને.
બહુ
તે તું જતી જ રહી હતી એકલું મૂકી. તો રોવા માંડ્યો શું, ઉઠા લે ઉઠા લે એવું કરતો હતો.
વિચાર હોતું હતું. ગેસ જોડે બહુ મોબાઈલ ના રખાય.
હા, ખબર છે.
ચાલો ચા થઈ મૂકી જા.
જોયું, હું કંજુસાઈ કરું ને તેલ લગાવવામાં એટલે. અને મમ્મી તેલથી નવરાઈ દે થેપલાને. તો ગાઈસ, થેપલાની ટાઈમ મારી મમ્મી ચા ને એકલી મૂકીને જતી રહી. હે થઈ ગઈ ચા. તો આપણે એક ઉપરો જ લાવવા જ દઈશું, કારણ કે મારી આદત છે. તો ગાઈસ, અહીં ચા થઈ ગઈ આપણી. હવે આપણે પીશું ચા.
થેપલું, ચા. નહીં, દાદા થેપલું ને ચા ખાય અને અહીં હું ખાઈશ. કાનાએ ખાઈ લીધું? કાનાએ, મમ્મીએ, બધાએ ખાઈ લીધું. આપણી વારી. ગાઈસ, તો મેં ચા ને એવું પી લીધું હે. અહીં જો મમ્મી ફરી થેપલા બનાવીને કાનો ફરી ચા પીવા બેસી ગયો. અને એ બા જો માથું ધોયું હોય ને તો ખુલ્લા વાર કરીને ફરે છે. બાકી સ્કાર્ફ છોડજો.
તેલ ના નાખવા દેતી આજ.
નહીં જ નાખવા દેવાનું.
બોટલ.
નાખે આ તેલ નાખે ને જબરું તે નીચેથી હટકાઈ જ નાખજે.
કેવા લાગે હે?
ઓય, આમ જો, આ માથામાં તેલ આવે ને તો આટલેથી ને બટકાઈ નાખજે.
હા. હમ.
ભલે છોકરા વાર દે.
એ બોટલ લઈ જ લે તું, એ દોડા થશે તે.
આજ
શાંતાબેન કે ના હાલ લાગે હવે તો.
શાંતાબેનની બોન.
એ બોટલ લઈ લેજે, એ બપોર દોડા થશે.
તો અહીંયા જો બાઈ દીવા એવું કરી દીધું. દીવા કરતા તારું ચા પીતી હતી એટલે વિડીયો ન
દીવા કરતા હતા ને ઉતારે બાઈ દીવા કઈને ક્યાં, બાઈ દીવા કઈને ક્યાં પૂછી.
જોયું. ચા પીતી હતી તો આપણી ગણતરી ખરી મમ્મી. હું ચા પીતી હતી, દીવા કરતા હતા, તો મને કે દીવા કરતા હતા નહીં લેવાનું આમ ને તેમ ને કેટલું બધું બોલે છે. તો બસ હવે કાના તું ખાઈ લે ને પછી તું જા ડાઈ લઈ આય, હે ને?
તાર તો હું જોયું નહીં.
તો
ઓલો નેટમાં હું પડશે વડે શું ધોવે?
ધોઈ વાળો.
તે હુકવી નાખું હું, નકર લફડો જેવો થાય.
ધોઈ વાળો તે.
હવે ગંધા છે ડોસી શિયાળામાં.
ધોઈ વાળો તે. આજ રવિવાર હે આમ તો અને તડકો અસલ હે.
ન તો શું કરું? ના બાપા, ના થોવો તો ટાઈટ કેવી મને થઈ જાય, મન ટાઈટ થઈ જાય.
તડકો હે. હા, તમને તો
ચા પીને ઘરની બહાર નીકળતા નહીં, નેટમાં હોઈ જજો, ટાઈટ થઈ જાય.
હા.
જાય તાત તો ટાટિયો ધ્યાન રાખજે માહી.
હા, ટાઈટ ખાઈ જાય.
શું કરવાનું?
બિચારી ચા ને એકલી પાછી મેક દેશે અને આખા ઘરમાં આટા મારી આવશે. તારે કરવાની ડાઈ?
આપણે તો કરવાની જોઈએ ને તાર.
જાણે.
હજુ વાર હે.
અત્યારે જ બપોર તારા.
રામડા તો ખરો.
શું કહેશ કાકા?
ભાઈ નહીં બેલી.
ગાઈઝ, હું ને મારો ભાઈ અમે બે હોમવર્ક કરીએ બેઠા બેઠા અને મમ્મી કચરો વારે છે. દેખાતી કેમ નહીં? આ તો હું ને કાનો જો અહીં હોમવર્ક કરવી અને થઈ ગઈ શરદી. આની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તે. મમ્મીએ મને હે ને લખતા લખતા બોલાવી દીધી, કારણ કે કવર પાથરવાના હતા સોફાના. તો હવે આપણે કવર પાથરી દેવી સોફાના કાંઈ કા, પછી લખશું. ગાઈસ, તો પપ્પા ઉઠી ગયા હે, દીવાબત્તી કરી દીધા એમને અને હવે ચા પાણી પીશે, દૂધ ને એવું પીશે. તો બસ હવે આપણે કરવી લેસન. કવરે પાથરી દીધા મેં. તો બસ હવે હું ને કાન આમ બેઠા બેઠા કરવી લેસન અહીંયા.
તો અત્યારે અમે જમી લીધું, જમી લીધું અમે અને મમ્મીએ પોતે કરી લીધા. આજ મેં પોતે નહીં કર્યું કારણ કે મારું હોમવર્ક બહુ હોમવર્કની હોમવર્ક કરું પણ પૂરું નહીં થતું. કાલે કરતી હતી, અત્યારે કરું તો બહુ હોમવર્ક છે. અત્યારે હું કરું હોમવર્ક થોડું બાકી રહ્યું એ કરીશ અને પછી થોડી વાર આરામ કરીશ ને પછી બીજું હોમવર્ક કરીશ. ગાઈસ, તો હું લેસન કરતી હતી ને મારા મમ્મીએ મને કીધું ખાઈને પહેલાં કપડાં લઈ આવી, પછી તાર લખવું હોય તો લખ. અને હવાની મારથી નારાજ થઈને ફરે કારણ કે હું કંઈ કામ આજ મેં નહીં કર્યું ને એટલે. તો બસ હવે એમ કપડાં લઈ લઈ. હુકી ગયા, હુકી ગયા કપડાં, કપડાં હુકી ગયા.
તારી માન ધાબે મૂકી હોત તો એ હુકી જાય.
જોયું, આજે આવું જ કરે ગાઈસ, કારણ કે આજે હું હોમવર્ક કરું હવાની, મેં એક કામ નથી કરાયું ને એટલે.
આ દેખાય.
તો એ બધા સૂતા, મને ઊંઘ નથી આવતી. ટ્રાય કરી સુવાની પણ ઊંઘ નથી આવતી, એટલે હું હોમવર્ક કરું. હું પાછી બેસી ગયો હોમવર્ક કરવાનું. બધા અંદર સૂતા હોય તો આપણે કોઈ ડિસ્ટર્બ નહીં કરીએ, એટલે બહાર બેઠા બેઠા હું હોમવર્ક કરું છું. ગાઈસ, તો અત્યારે બધા ઉઠી ગયા છે, ચાય ને એવું એ પી લીધું. નહીં કાનો જો બીમાર થઈ ગયો અને શરદી ને એવું થઈ ગયું, તાવ આવી ગયો એટલે. તો બસ મમ્મી વાળશે કપડાં ને હું હવે કરીશ લેસન. મારું લેસન વધારે છે એટલે. તો બસ હવે આપણે કરશું લેસન. ગાઈસ, તો જો અહીં કાનો
હવારે રૂમાલ ગોતતી હતી.
ના ના, પહેરવું હે શિયાળામાં
શું કે થર્મોમીટરથી તાવ માપશે,
આ ગરમ યાર, આ તો પહેરાય.
રાતે નહીં, આ તો દિવસે હાલે એવું હે.
બીમાર પડી ગયો એટલે
ઓલા વાદળી પેન્ટ ઉપર હાલે જ ને, લાંબુ હે ને.
તાવ વધારે જોવા દીધો. મારા હાથ ઠંડા હે.
એટલે દિવસે આખી બાઈનું પેટ ભરાય એટલે ખબર નહીં પડતી શરદી થઈ જાય.
કોને?
નાની નાખી બેન ટી શર્ટ લઈને આપ દે પ્યારી પારે.
હા, ના પાડે.
અને તું તારે લીલા કલરનું હે પહેર ને, આવું કાગડા જેવું પહેરીને ફરસ તો.
જો મને આઈકો દેખાડે જો કાનો જો.
અને તારું કાગડા જેવું કાઢીને આખી બાઈનું હે પહેર.
આખી બાઈનું પહેરાય એટલે ખબર જ પડતી નહીં આમને કોઈને. અને આ કે માડા પડવાના ધંધા કરે. હા.
ગાઈસ, કેટલો આવ્યો જો અહીંયા ટું ટું વાગી ગયું થર્મોમીટરનું,
હાચી
આમ આમ કરતા હતા નાડી લાગી.
98.8.
હમણાં બીજી વાર માપે ને તારો.
ગાઈસ, તો અહીં જો તાવ આવી ગયો કાનાનો, 98.8 તાવ નહીં. તો અત્યારે હું અને મમ્મી શાકભાજી લેવા નીકળો હી. તો હું લેસન કરતી હતી ને મમ્મી અમને ઉઠાડી દીધી કે શાકભાજી લેવા. હવાની મને ઉઠાડ ઉઠાડ જ કરે. ગાઈસ, તો અમે વસ્તુ લઈ લીધી, શાકભાજી લઈ લીધું. તો અમે શાકભાજી લઈ લીધું અહીંયા અને હવે જશું અમે ઘરે. ગાઈસ, તો મારા પપ્પા આરતી કરે
અષ્ટમી અષ્ટભુજાઈ આનંદમાં માઈ આનંદમાં સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો માં ઓમ જય ઓમ જય ઓમ જગદંબે મૈયા નવમી નવ કુળનાથ સેવે નવ દુર્ગા, મા સેવે નવ દુર્ગા.
અને મમ્મી શાક સમારે. કાના તબિયત ખરાબ એટલે બેહી ગયો ટોપી પહેરે. અહીં દાદા અને ગાઈઝ, અહીંયા હું લેસન કરું છું, હજુ મારું લેસન પૂરું નહીં થયું.
નર નાર નવરાત્રી ના પૂજન શિવરાત્રી ના સીધાર બ્રહ્મ.
બહુ લેસન યાર. તો મમ્મીએ જમવાનું બનાવી દીધું હતું, અમે લોકોએ જમી લીધું ને કામે બધું પૂરું કરીને અહીંયા બધા બેઠા છે. તો ગાઈઝ, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના બ્લોગમાં. આ બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.